હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. તો બધાને જય માતાજી, જય મા કાળીમાં, જય દ્વારકાધીશ. તો આજે અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો અત્યારમાં બહુ ઠંડી છે, તો અમે લોકો ઘરમાં જો ધૂળી સારું કરીએ છીએ. આ સિંગ સિંગ અલગ વીણીને અલગ નાખીએ છીએ અને આ દાણા પણ અમે અલગ અલગ નાખીએ છીએ. તો તમે જોઈ શકો છો, જુઓ જુઓ અહીંયા દાણા અલગ નાખેલા છે અમે. તો આજે અમારે વાડીએ પછી જવાનું છે નાસ્તો કરીને, તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો, અમે દવા છાંટવા વાળી આવ્યા છીએ જીરામાં. તો આવું કંઈક જીરું છે, તમે જુઓ, જીરું પણ આવી ગયું છે, જોઈ શકો છો. આવું જીરું છે, જુઓ, ગુરખા ને ગુરખા આવી ગયું છે, જુઓ છે ને. તો આમાં દવા છાંટવાની છે. પંદર વીઘાનું જીરું છે. ફાઇનલી મિત્રો, અમે આવ્યા હતા બીજી વાડીએ જીરામાં દવા છાંટવામાં. તો દવા છટાઈ ગઈ છે ને હવે જઈએ છીએ ઘરે. વાગી ગયા છે અત્યારે અગિયાર, હવે જઈએ છીએ ઘરે. જો આવું કંઈક જીરું છે અને અહીંયા ભૂઈણા આવી ગયેલા છે. લાઈન તોડી નાખી છે, ફુગા લાઈન. જો અહીંયા આટલામાં બધું ખદોડી નાખ્યું છે પાણી પીવા માટે, એને લાઈન તોડી નાખી ભૂઈણાએ. આવું કંઈક જીરું છે, જીરું પણ આવી ગયેલું છે. દસ પંદર વીઘાનું જીરું છે. આ જો અહીંથી તે વાં સુધી લીલું લીલું દેખાય ને ત્યાં સુધી.
તો અમે જો બે હાટું ખડ વાઢવા આવ્યા છીએ. જો રીનુબેન ખડ વાઢે છે. અમારે મનીબેન જો હાથા ખાય.
ઓહો, પીઠ તો રીનુબેનની.
આ ખાલી કરી
આ જો કેળનો બગીચો છે અને અહીં કેળનું લૂમ આવી ગઈ છે. એક અહીંયા છે, કેટલી છે જો, આ બધી કેળ જ છે. જો આમ થળિયા, આ એના નાના નાના બસા છે, બચ્ચા. આ કૂવો આખો ભર્યો જો, અહીં ગળી જઈ હો અંદર. જો તો જો આ કેળની લૂમ છે આવડી. આનું બનાવવાનું છે ઊંધિયું ખીહરને દિવસે, અને ઉપાડી લેવાની છે. અને sangita જોવા આવી છે, જોવા. તું શું જોવા આવી?
કાંઈ નહીં.
કેટલી કેળું વીણાણી એમ જો.
તારે ન ધોવાનું હોય. એક અહીંયા છે તો અહીંયા અને એક અહીંયા, બે છે
આ તો વાટકાતી હતી
ને આ તો વીંયાઈ ગઈ છે.
આ નતો વિયાણેલો, આ વિયાણ આ વિયાણ હોય.
તારે કુવામાં નાવા જવું
મરી જતું બધું.
માય? જો કેવું પાસર પાણી છે આવું.
આમ ભાઈ રેતું કા કુવા કેવા ભાઈ
હવે આવી જાય સોરસ જેવું ઈંટોથી સંસાર કરેલું છે. જવું હે તો મારો ધક્કો
મારે ને ધક્કો તળિયા જીના હોતા તો મારો જીવ વિયો ન જતો.
લાલ.
હાલો થારી બંધાઈ ગઈ, ભરાઈ ગઈ, બંધાઈ ન ગઈ. હાલો
હા.
ઉહેડો કરી નાખ્યો છે. જોવો, હા, ઉહેડાના મરચા એટલા ઉતરા છે. આનો હવે દાબો કરી કે પછી આને હરાજીમાં જવા દે કઈ નક્કી નથી. જોવો, એટલા ઉતાર્યા છે અમે. ને જુઓ, આમાંથી અમે થપ્પો પણ કરી દીધો છે. જો સામે એમાં મરચા છે હજી, એને હવે સુકાય ત્યારે અમે એમાંથી નીચે ખકેરી નાખશું. અને આમાં જો આ ઊભી છે એમાં રોટાવેટર રાખવાનું છે. તમે જોઈ જોઈ શકો છો એ મરચીમાં. અને આ થપ્પામાં જોવો તમે, એમાં મરચા છે. જો આમાં મરચા છે થપ્પામાં. આ પછી સુકાય ત્યારે આમાંથી ખખેરી લેવાના છે. આ દા આ છોડવા હોય તો દાબો કર્યો છે, તમે જોઈ શકો છો. તો હવે આ થોડું ખાલી થઈ ગયું છે. હવે અમે સાંજે રોટાવેટર રાખવાનું છે. સાંજે રાખવાનું છે ને, આમાં સાંજે રોટાવેટર રાખવાનું છે. તો આ અડધી મરચી છે એ આ ઊભી રાખવાની છે. આ બીજા મરચા છે, જો આ લાંબા મરચા છે આવા. આનો વીડિયો પણ અમે મૂકશું અલગથી. તો હવે બપોર થઈ ગયા છે, તો ચાલો બપોરા કરવા જઈએ. ફાઇનલી મિત્રો બપોર થઈ ગયા છે અને અમે આવી ગયા છે બપોર કરવા. તો જો આજે છે બટેટાનું શાક બનાવેલું છે, રોટલાનું શાક બનાવેલ છે, મરસાના અને ડુંગળીના અથાણા છે, સાઈસ છે અને રોટલી છે. હાલો હવે જમી લઈએ.
તો મિત્રો, મેં આગળ વિડીયોમાં કીધું હતું કે મરસી ઊભી મરસીમાં રોટાવેટર મારવાનું છે. તો અત્યારે રોટાવેટર જવો આપણે લાવી નાખ્યા છે અને આપણે ઉથલ મારી છે. જુઓ, આવું થાય છે. કેવું થાય કોમેન્ટ કરજો. હાલ હું તમને બતાવું ચાલુ કરીને પણ. આપણે પહેલાં લોમાં નાખી દીધું છે અને આપણે હવે ચાલુ કરી. તો આવું થાય છે. બધો જુઓ, આવડી આવડી મરચી છે અને આવું થઈ.